તો શપથવિધિ બાદ હવે ગુજરાતમાં સૌથી મોટી ખલબલી થઈ રહી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને સરકારમાં મોટા ફેરબદલની શક્યતા છે. ગુજરાતમાં ભાજપના નબળા પરફોર્મન્સથી ફાળ પડી છે. અનેક નેતાઓના ભાવિનો હવે ફેંસલો થશે. અનેક મંત્રીઓની ખુરશી પણ ખતરામાં છે અને લેવાઈ શકે છે મોટા નિર્ણય. પેટા ચૂંટણીમાં જીતેલા બે ધારાસભ્ય બની શકે છે મંત્રી, કારણ કે આ પાંચ ધારાસભ્યો આપ અથવા કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને એમને ટિકિટ આપવામાં આવી હતી અને જીત્યા પણ ખરી, પરંતુ હવે તે મંત્રી બની શકે છે. કોઈ પણ એક ધારાસભ્યને કેબિનેટમાં મંત્રાલય પણ સોંપવામાં આવી શકે છે. ત્રણ સિનિયર મંત્રીઓને પડતા મૂકવામાં આવી શકે છે. ત્યારે આઉટપુટ હેડ મનીષ પુરોહિત અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મનીષ, જે પ્રમાણે ગુજરાતમાં ભલે એક સીટ આવી હોય, ભારતીય જનતા પાર્ટીએ પચીસ સીટો જીતી કરતા કોંગ્રેસ એક બેઠક જીતી છે તેની ચર્ચા વધુ ચાલી રહી છે અને એવામાં પાંચ પેટા ચૂંટણીમાં પણ જે ભાજપમાંથી કે આપ, માફ કરશો, કોંગ્રેસ કે આપમાંથી આવેલા ભાજપમાં જોડાયા છે તેમની જીત થઈ છે, એટલે મોટા ફેરબદલની શક્યતા છે. આ અંગે શું વિગતો મળી રહી છે?
એ બિલકુલ નિર્વિવાદિત સત્ય છે, કારણ કે જે પ્રકારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું આ વખતની ચૂંટણીમાં જે પરફોર્મન્સ રહ્યું છે એ ભાજપના નેતાઓની સાથે સાથે જે રાજનીતિના રણનીતિકારો છે ભાજપના, એમના પણ માથું ખંજવાળતા થઈ જાય એ પ્રકારની પરિસ્થિતિ ઊભી કરી છે. એક જીતની જે નોંધ લેવાઈ રહી છે એની સાથે સાથે એ વાતની પણ નોંધ લેવાઈ રહી છે કે ભાજપના કયા નેતાઓ એમાં નિષ્ક્રિય રહ્યા, કયા નેતાઓના ગઢમાં ગાબડા પડ્યા છે કે જે સરકારમાં મંત્રી છે, જે વર્તમાન સરકારના ધારાસભ્યો છે. એની સાથે સાથે ખૂબ મોટી વાત એ છે કે ભલે ક્ષત્રિય આંદોલનની અસર જેવી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહી રહ્યા હોય કે નથી થઈ, પણ જે અસર થઈ છે, જે મોટાભાગના વિસ્તારોમાં ભાજપના નેતાઓની લીડ ઓછી થઈ છે અને એમાં જે નામો સામે આવી રહ્યા છે, જે ચોંકાવનારી રીતે એ નામ એ પણ છે કે એમાં ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો છે એમના જ ગઢમાંથી કોંગ્રેસને સારા એવા મત મળ્યા છે અને એ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં પહોંચી ગયા છે. એની પાછળના કારણો ઘણા બધા છે, પરંતુ મોટી વાત જે તમે મને સવાલ કર્યો એના ભાગરૂપે અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે અર્જુન મોઢવાડિયાનું નામ લગભગ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે, કારણ કે એક લાખથી વધારે લીડ સાથે તેઓ પેટા ચૂંટણીમાં પણ જીત્યા છે અને રાજનીતિના જાણકાર લોકો કહી રહ્યા છે કે એમની એ ડીલ સાથે જ ભાજપમાં જોડાયા હતા કે કેબિનેટ કક્ષાનું એમને મંત્રાલય મળી શકે. બીજી બાજુ સીજે ચાવડાની વાતો ચાલતી હતી, પરંતુ સીજે ચાવડાની સાથે અત્યારે એવા પણ સમાચાર મળી રહ્યા છે કે કદાચ એમનું નામ મંત્રીમંડળમાં ના હોય, એના સિવાયના કોઈ એક નેતાને એમાં સ્થાન મળી શકે છે જે બાકીના ત્રણ ચૂંટાઈને આવ્યા છે. એમાં અરવિંદ લાડાણી, ચિરાગ પટેલ અને ધર્મેન્દ્રસિંહની વાત છે, પરંતુ એમાંથી કોનો સમાવેશ થાય છે એના પર સૌની નજર રહેશે. પરંતુ બીજું સૌથી ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ પ્રીતિ જે સામે આવ્યું છે તે બહુ ચોંકાવનારું છે કે ભાજપના ત્રણ મંત્રીઓ છે કે જેમના ગઢમાંથી કોંગ્રેસને લીડ મળી છે. આ એક ચોંકાવનારી વાત છે. અને બીજી ચોંકાવનારી વાત એ છે કે કોંગ્રેસના ગેનીબેન જે વાવના ધારાસભ્ય છે, એ વાવ વિસ્તારમાં ભાજપને લીડ મળી છે. એનો મતલબ એ છે કે જે જનાધાર ફેરવાયો છે એ બહુ ચોંકાવનારો છે. અત્યારે જો વર્તમાન સમયમાં ચૂંટણી થાય તો આ ચાર ધારાસભ્યો જેમના પોતાના વિધાનસભા વિસ્તારમાં મત મતદારોએ વિરોધી પાર્ટીમાં મત કર્યું છે, એનો મતલબ એ થાય જો અત્યારે ચૂંટણી થાય તો એ તમામ મંત્રીઓ હારી શકે છે. એમાં સૌથી મોટી વાત છે જામનગર ગ્રામ્યના ધારાસભ્ય છે રાઘવજી પટેલ, એમનું નામ ચર્ચામાં છે, કારણ કે ત્યાં તેત્રીસ હજાર રાઘવજીના જે ખાસ કરીને હા તેત્રીસ હજાર બસો ને અડતાલીસ મતો જે છે કોંગ્રેસને વધારે મળ્યા છે.
અહીંયાથી કોંગ્રેસને લીડ મળી છે. રાઘવજીનો જામનગર ગ્રામ્યનો આ વિસ્તાર છે જેમાં કોંગ્રેસને ફાયદો થયો છે. બીજા એક મંત્રી છે બળવંતસિંહ રાજપૂત, જે પાટણમાં અને ખાસ કરીને સિદ્ધપુરથી ચૂંટાઈને આવ્યા હતા વિધાનસભામાં. પાટણમાં આપણને ખબર છે પ્રીતિ કે કેવી રીતે રસાકસી ભર્યો આખો જંગ રહ્યો હતો, કેવી રીતે ભારતીય જનતા પાર્ટીના નાકે દમ આવી ગયું હતું. અને સૌથી ચોંકાવનારી વાત એ કે જેના જે વિધાનસભા વિસ્તારમાંથી ચૂંટાઈને રાજ્યના ઉદ્યોગ મંત્રી આવ્યા છે એ બળવંતસિંહના વિસ્તારમાં કોંગ્રેસને ચોવીસ હજાર છસો ને ઓગણીસ મતો વધારે મળ્યા છે. અહીંયા ભાજપને એટલું બધું નુકસાન થયું છે. અને ત્રીજી વાત છે કુંવરજી હળપતિ, જે માંડવીના ધારાસભ્ય અને રાજ્યના મંત્રી છે, એમના વિસ્તારમાં પણ અઢાર હજાર આઠસોથી વધારે મત કોંગ્રેસને મળ્યા છે.
હમ
આ ચોંકાવનારા ફેક્ટ સામે આવ્યા છે. અને એકમાત્ર ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીના અને વર્તમાન મંત્રી છે પ્રફુલભાઈ પાનસેરિયા, કે જેમણે અઠ્યાસી હજાર મતો પોતાની કામરેજ વિધાનસભા ક્ષેત્રમાં ભાજપના ખાતામાં વધારે નાખ્યા છે. એની સાથે સાથે ભાજપના કેટલાક ધારાસભ્યો, જો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો એમાં પાલનપુરના અનિકેત ઠાકર કે જ્યાં ભાજપને નુકસાન થયું છે, દિયોદરમાં કેશાજી ઠાકોર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે જ્યાં ભાજપને નુકસાન થયું છે સીધી રીતે. અને એની સાથે સાથે પીસી બરંડા જે ભિલોડાના ધારાસભ્ય છે એમના વિસ્તારમાં પણ ભારે નુકસાન થયું છે. અને અમદાવાદમાં દરિયાપુર વિસ્તારમાંથી ભાજપને નુકસાન થયું છે. અહીંયા કોંગ્રેસને સારા એવા મતો મળ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે રણનીતિકારો છે એમને આ વાત નોંધ લેવી પડે એવી છે, કારણ કે જે લોકસભાની ટ્રેન્ડ રહ્યો એ વિધાનસભાથી બિલકુલ ઉલટો રહ્યો છે. અને એમાં ચોંકાવનારી વાત એ પણ છે પ્રીતિ, કારણ કે જો આ મંત્રીઓના વિસ્તારમાં લીડ ઘટી છે તો એની સાથે સાથે ગેનીબેન જેમણે ખાતું ખોલાવ્યું છે કોંગ્રેસનું, ત્યાં વાવમાં કોંગ્રેસના મતદારો પણ ઓછા થયા છે. આ વાત ચોંકાવનારી છે પ્રીતિ.
બિલકુલ, આભાર મનીષ તમામ વિગતો માટે.